નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા થરાદ અને ધાનેરાના 115થી વધુ ગામોમાં નર્મદા આધારિત પાણીથી તળાવ ભરવાની જાહેરાત કરી છે, જેને લઈને વર્ષોથી સૂખા ભટ્ટ પડેલા ખેતરોમાં સિંચાઈના પાણીથી લીલાછમ બનશે, ત્યારે થરાદ અને ધાનેરા વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લો વર્ષોથી પાણીની અછત ધરાવતો જિલ્લો માનવામાં આવે છે. સિંચાઈ અને પીવાના પાણી વગર સરહદી વિસ્તારના મોટા ભાગના ગામો સૂકાભટ્ટ જોવા મળી રહ્યા છે. ધાનેરા અને થરાદ વિસ્તારના ખેડૂતો 10 વર્ષથી પાણી વગર ઝઝૂમી રહ્યા છે. પાણી વગર વિસ્તારના ખેડૂતો અનેક તકલીફોનો સામનો કરી રહ્યા છે. ભૂગર્ભ જળ એટલા ઊંડા જતા રહ્યા છે કે ખેડૂતોને ખેતી કરવી મુશ્કેલ બની રહી છે. બનાસકાંઠા જિલ્લો મુખ્યત્વે ખેતીની સાથે પશુપાલન સાથે જોડાયેલો છે. સતત પાણીની અછત સર્જાતા મોટાભાગના પશુપાલકો ખેતી અને પશુપાલન છોડવા મજબૂર બન્યા છે. ધાનેરા પંથકના મોટાભાગના ગામો પાણી વગર સૂકા ભટ્ટ પડી રહ્યા છે. ધાનેરા પંથકના લોકોએ રાજ્ય સરકારને પાણી માટે વારંવાર રજૂઆત કરી છે, જ્યારે થરાદ પંથકના મોટાભાગના ગામોમાં પાણી વગર પશુપાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. બંને તાલુકાઓની રજૂઆતના પગલે રાજ્ય સરકારે તળાવો ભરવાની જાહેરાત કરી છે.
એના માટે સરકારે બહુ મોટો નિર્ણય કર્યો છે, સારામાં સારો. કેમ કે આમ આ વિસ્તારમાં પાણીની મોટા મોટી સમસ્યા હતી. આ પાઇપ તળાવ ભરાય, પાણી આવે, એનાથી મોટો ખેડૂતને પશુપાલનને મોટો ફાયદો થશે. પહેલાં તો આ વિસ્તારમાં પાણી હતા, પણ હાલ તો 500 1000 ફૂટી નથી, કોરો પથ્થર આવે છે. બીજી બધી તમે સૂકી પડીએ. હવે પાણી આવે એટલે પશુપાલન લાગશે, ખેતી કરશે, એટલે સરકારશ્રી તો મોટો મોટો આભાર.
ધાનેરા વિસ્તારના 55 અને થરાદ વિસ્તારના 60 ગામ મળીને 115 ગામોમાં રૂપિયા 1048 કરોડના ખર્ચે નર્મદાનું પાણી તળાવમાં નાખવામાં આવશે, જેના કારણે વર્ષોથી સૂકાભટ્ટ પડેલા તળાવો ભરાતા ખેડૂતો સિંચાઈનું પાણી મેળવી શકશે. વર્ષો બાદ નર્મદાનું પાણી મળવાથી ખેડૂતો ખેતી અને પશુપાલન કરી શકશે. ધાનેરા અને થરાદ વિસ્તારમાં પાણીની અછત છે, જેના કારણે મોટાભાગના ખેડૂતો ખેતી અને પશુપાલનથી દૂર જઈ રહ્યા છે. ચોમાસામાં વરસાદ થાય તો જ ખેડૂતોને એક સિઝન ખેતી કરી શકતા હતા, જ્યારે શિયાળા ઉનાળાના સમયમાં સિંચાઈના પાણીના અભાવે ખેડૂતો ખેતી પણ કરી શકતા નહોતા. ધાનેરા પંથકમાં પાણીના તળ 1000 ફૂટ કરતા ઊંડા જતા રહ્યા છે, જેના કારણે ખેડૂતો મોંઘી જમીનો મૂકીને પશુપાલનના આધારે પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. રાજ્ય સરકારે તળાવ ભરવાની કરેલી જાહેરાતના પગલે ખેડૂતોના ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
પાણી આવે તો અમારા ભાગ્ય જાગી જાય. બીજું તો હવે અમે પાણી વગર ખૂબ ખેતી છોડવા ઉપર બેઠા, પણ ખેતી ભગવાન છોડાવે કે અમે પગથા આદમી ખડે ના આવે. આમાં યાર બાપ દાદા ખેતી કરતા હતા ને અમે કરા. પાણી વગર ગુજરાન ચલાવવા નેટ નેટ ડગ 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 મોડા. ચોમાસું આવે એટલે ભગવાન વળી થોડો રાજી થાય એટલે અમારો ડગ મળાય. એના પછી વળી પડે ઉથડ પડે ઉથડ ગાડી ચાલે. પાણી આવશે ને તવાળ ભરાશે તો અમારે થંડ ગણી જેવું થશે. વાવમાં થયું એવું અમારે થવાનું હોય. અમારો આ ખેડૂત મારો નિર્ભરી રહે એટલા માટે સારો નિર્ણય લીધો.
Tharad અને Dhanera વિસ્તારના ખેડૂતો અને પશુપાલકોને પીવા અને સિંચાઈ માટે નર્મદા આધારિત પાણી મળે તે માટે અનેક આવેદનપત્રો પાઠવી આંદોલન કર્યા છે, જ્યારે રાજ્ય સરકારમાં લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરી છે. તેના પગલે રાજ્ય સરકારે પાઇપલાઇન દ્વારા 115 જેટલા Tharad અને Dhanera પંથકના ગામોના તળાવો અને નર્મદા આધારિત પાણીથી ભરવાનો નિર્ણય કર્યો છે. Dhanera અને થરાદના તળાવો નર્મદા આધારિત પાણીથી ભરવાથી હજારો હેક્ટર જમીનમાં ખેતી કરી શકાશે. ખેડૂતો ચોમાસાના ખરીફ પાક ઉપરાંત શિયાળાના રવિ પાક અને ઉનાળુ વાવેતર પણ કરી શકશે. જ્યારે તળાવોમાં પાણી ભરાવાથી પાણીના તળ પણ ઊંચા આવશે. ખેતીની સાથે પશુપાલનનો વ્યવસાય પણ ફરીથી ધમધમતો થશે.
અમારા ગામનું આ તળાવ છે, પેપરા તળાવ છે, એનો એક બીજું તળાવ છે, એ બે તળાવ ભરવાનો નિર્ણય કર્યો છે. કોરે મોરે ક્યાંય પાણી હાલ તળમાં નથી, એટલે જો આ તળાવ ભરાય તો ખેડૂત, ખેતી અને પશુપાલનને ખૂબ લાભ થાય. તો તળાવ ભરે સરકાર, એવો સરકાર સભ્ય ખૂબ ખૂબ આભાર.
સરકારે યોજના જાહેર કરી આ 1000 કરોડની. એમાં અમારા ગામમાંથી મુખ્ય પાઇપલાઇન નીકળે છે અને અમારા ગામની વચ્ચોવચ્ચથી મેન પાઇપલાઇન નીકળતી હોય. અમારા ગામનું જો તળાવ ભરાય તો આ ગામને, આજુબાજુના વિસ્તારને બહુ ફાયદો થાય એમ છે. 100 હેક્ટરથી ઉપર જમીન પિયત થાય આ અમારા ગામનું તળાવ ભરાય તો ગામને પશુ પંખી, પશુપાલન, ખેડૂત, ગામમાં હરેકને ફાયદો થશે. એના બદલ સરકારને ખૂબ ખૂબ અભિનંદન અને વિધાનસભાના અધ્યક્ષને પણ અભિનંદન.
ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લાના ભૂગર્ભ જળ ઘણા ઊંડે ગયા છે. તેના કારણે બોરવેલ પણ બની શકતા નથી. સિંચાઈના પાણીના અભાવે ખેડૂતો ખેતી અને પશુપાલનથી દૂર ભાગી રહ્યા છે. તેવા સમયે નર્મદા આધારિત પાણીથી Dhanera અને Tharad પંથકના તળાવો ભરાવાથી બંને પંથકના ખેડૂતોને પીવાના પાણી સાથે સિંચાઈનું પાણી ઉપલબ્ધ થતા વિસ્તારના હિજરત જેવી અનેક મુશ્કેલીઓ નિવરી શકશે. આવી જ ન્યૂઝ જાણવા માટે જોતા રહો Benefit News.